હરિઓમ બધાને. Good afternoon. જો આજે આપણે એક સરસ મજાની રમત રમવાની છે, દડા ફેંકની. કઈ રમત રમવાની છે? દડા ફેંકની. અહીંયા તમે જુઓ, 1થી 5 અંક આપણે આડાઅવળા મૂક્યા છે, બરાબર? અને આ બોલ છે, બરાબર? બોલ કયા કલરનો છે? પીળાને ઇંગ્લિશમાં શું કહેવાય? Yellow colour. તો તમારે શું કરવાનું છે કે અહીંયા ઊભા રહી અને અહીંથી દડો આમ કરીને આ કયા નંબરના ડબલાને અડક્યો? એ. તો તમારે એક ઠેકડો મારવાનો. અહીંયા વચ્ચે ઊભા રહીને શું કરવાનું? એક ઠેકડો મારવાનો છે, બરાબર? આજે હીરવાબેનનો જન્મદિવસ એટલે પહેલો વારો હીરવાબેનનો. ચલો. ચલો ચલો. એ એક નહીં, 0. એક ડબલું ન પડે તો શું કહેવાય? 0. Very good. આમાં તો જે રોટલી જાજી ખાતું હોય એ તાકાતથી દડો નાખી શકે. કેટલા રોટલી ખાવ છો? જાજી રોટલી ખાવી પડે. રીવાબા ક્યાં ગયા? રીવાબા ક્યાં છે? રોટલી ખાવ છો કે નહીં? નથી ખાતા તમે. રોટલી ખાવાની તો જ તાકાતથી દડો નાખી શકો. ચલો જેન્સીબેન, વેરી ગુડ. ક્લેપ કરો, ક્લેપ. અરે વાહ ભાઈ વાહ, સર. ઠેકડા મારો, બે બે ઠેકડા મારી દો, બે ઠેકડા મારી દો, સરસ મજાના. હાલો હાલો. અરે વાહ. મીરાબેન, કેટલી રોટલી ખાવ છો? એક જ? હા, જાજી રોટલી ખાવી પડે હો ભાઈ. ચલો દડો નાખો, હાલો. જો એક રોટલી ખાય એનાથી તાકાત થાય ના. જો ફાતિમા કે છે 3 રોટલી ખાય છે. હવે જોઈએ ફાતિમાથી ડબલું પડે છે કે નહીં. કેટલો દડો નાખે છે જુઓ. એ વાહ ભાઈ વાહ. ચલો કેટલા ઠેકડા મારવાના છે? ના, 5. ચલો 1, 2, 3, 4 અને 5. સરસ મજાની ક્લેપ કરી દો. જો સાંભળો, જેણે એક રોટલી ખાય ને એનામાં તાકાત ન આવે. જો એ કેટલી રોટલી ખાય છે? કેટલી ખાય છે? 3. જો ઘણાના મમ્મી ફરિયાદ કરે છે કે મારી છોકરી છે ને એ બહારનો ભાગ ખાય છે, ઘરે શાક રોટલી ખાતી જ નથી એમ. જે શાક રોટલી ખાય એનામાં તાકાત આવે.
નથી થતી ને? બેન ચાર રોટલી ખાય છે ભાઈ હો, એમનાથી તાકાત થાય છે કે નહીં જોવાનું. ચલો, એ ના. વાહ ભાઈ વાહ, બે, ત્રણ, વેરી ગુડ. યસીબા આવ્યા છો. ચલો યસીબા. એ આ, અરે વાહ ભાઈ વાહ. ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. દિવ્યતા બેન, ચલો દિવ્યતા બેન, ચલો દિવ્યતા બેન, ચલો, હાલો હાલો, લ્યો. અરે વાહ ભાઈ વાહ. ચાર, એક, બે, ત્રણ, ચાર. વીરા, મોઢું બતાવો, મોઢું બતાવો. હા, ચલો, તાણી નાખજો. લ્યો બેન, મોઢું બતાવો. જેન્સી કે નેન્સી? નેન્સી. તો જેન્સી કોણ છે ભાઈ? ચલો, વાહ ભાઈ વાહ. એક ઠેકડું મારવાનું છે, મોટું મારી દો. આઠ. ચલો, એ આ ચાર. હાલો, એક, લ્યો.